નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. વિશ્વ વિજેતા ખેલાડીઓ સાથે વડાપ્રધાન મોદીએ મુલાકાત કરી છે. મુલાકાતના તમામ દ્રશ્યો સામે આવ્યા. આ સાથે જ વિશ્વ વિજેતા ટીમે કેક કાપીને ઉજવણી પણ કરી છે. વડાપ્રધાન મોદી સાથે ટીમ ઇન્ડિયાએ મુલાકાત કરી છે. ત્યારે મુલાકાત દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી ભાવુક થયા હતા. મુંબઈમાં સાંજે પાંચ વાગે વિક્ટરી પરેડ પણ યોજવામાં આવશે અને આ સાથે જ ટીમ ઇન્ડિયાનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મરીન ડ્રાઈવથી વાનખેડે સ્ટેડિયમ સુધી રોડ શો પણ યોજાશે. તો રોડ શોને લઈને પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. વિશ્વ વિજેતા ખેલાડીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી છે અને આ સાથે જ વડાપ્રધાન મોદી સાથે ટીમ ઇન્ડિયાએ મુલાકાત કરી હતી અને તે દરમિયાન તેઓએ કેક કટ કરીને પણ ઉજવણી કરી હતી. તો મુંબઈમાં સાંજે પાંચ વાગે વિક્ટરી પરેડ પણ યોજાશે. રોહિત શર્માના નેતૃત્વમાં વિશ્વ વિજેતા ભારતીય ક્રિકેટ ટીમ આજે બાર્બાડોસથી દિલ્હી પહોંચી હતી. દિલ્હીમાં ટીમ ઇન્ડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી જીતીને Indian cricket team Delhi airport પર પહોંચી ત્યારે ક્રિકેટ ફેન્સની ભારે ભીડ ઉમટી પડી હતી. દરેક વ્યક્તિ ભારતીય ટીમની એક ઝલક માટે લોકોની ભારે ભીડ પણ જામી હતી. તો ઘણા ચાહકો તો રાત્રે જ એરપોર્ટ પર પહોંચી ગયા હતા. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને એરપોર્ટની બહાર આવતા અને બસમાં બેસીને હોટેલ તરફ રવાના થયા જોઈ ફેન્સ પણ ખુશ થઈ ગયા હતા. વિરાટ કોહલી ફેન્સનું અભિવાદન ઝીલતો દેખાવ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ટીમ ઇન્ડિયાની મુલાકાત બાદ મુંબઈ રવાના થશે. ટીમ ઇન્ડિયા આજે મુંબઈના નરીમન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી ઓપન બસમાં રોડ શો પણ કરશે. આ પહેલા કાર્યક્રમ કાલે થવાનો હતો, પરંતુ ખેલાડીઓને જલ્દી ફ્રી કરવા માટે આ કાર્યક્રમ આજે જ યોજવામાં આવશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી જીતીને ઇન્ડિયન ક્રિકેટ ટીમ વતન પરત ફરતા ચાહકોમાં ખુશીનો માહોલ છવાયો છે. દિલ્હીમાં ટીમ ઇન્ડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ team India I T C Maurya hotel પહોંચી હતી, જ્યાં કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. હોટલની આસપાસ પણ મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકોની ભારે ભીડ પણ એકઠી થઈ હતી. હોટલના શેફ દ્વારા વિશેષ પ્રકારની કેક બનાવવામાં આવી. જ્યારે ટીમ હોટલ પહોંચી ત્યારે તમામ ખેલાડીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને જીતનો ફોટો પણ વાળી કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. તો ટીમ ઇન્ડિયા આજે મુંબઈના નરીમન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી ઓપન બસમાં રોડ શો કરશે, જેને લઈને સુરક્ષાને લઈને પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ મરીન ડ્રાઈવ અને વાનખેડે સ્ટેડિયમ ખાતે ટીમ ઇન્ડિયાની જીતને લઈને ભવ્ય વિજય પરેડ યોજાશે, જેને લઈને પણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો આ સાથે જ મુંબઈમાં ટીમ ઇન્ડિયાની વિક્ટરી પરેડને લઈને પણ તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે અને આ સાથે જ કાર્યક્રમનું આયોજન, જેમાં ટી ટ્વેન્ટી વિશ્વ વિજેતા ટીમનું મુંબઈમાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તો જીએસટીવીના એક્સક્લુસિવ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મુંબઈમાં ટીમ ઇન્ડિયાની વિક્ટરી પરેડને લઈને પણ તૈયારીઓનો ધમધમાટ છે. અમારી સાથે સંવાદદાતા સતીશ સોની જોડાઈ ગયા છે. ટી ટ્વેન્ટી વિશ્વ વિજેતા ટીમનું મુંબઈમાં પણ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવશે. અનેક કાર્યક્રમોનું આયોજન, હાલની શું અપડેટ?
મુંબઈની મુંબઈના જેવી રીતે ટીમ વિશ્વ વિજેતા ટીમનું આગમન થશે હમણાં બપોરે એરપોર્ટ પર, એટલે એરપોર્ટથી જ હજારો પ્રશંસકો ત્યાં ઢોલ નગારા તાશા સાથે પહોંચી ગયા છે. ત્યાંથી જ તેમનું ભવ્ય સ્વાગત થશે અને ત્યાંથી આ લોકો પહેલા હોટલમાં જશે, ત્યાંથી રાજભવન અને સીએમ ત્યાં તેમને મળી, ત્યારબાદ ત્યાંથી જે ઓપન ડેક બસ હોય છે જે તેમાં આખું મરીન ડ્રાઈવ થી લઈ અને તાજમહલ ફરી રિટર્ન થશે, જ્યાં હજારો અત્યારથી જ પ્રશંસકો જામી ગયા છે. સાથે સાથે ફટાકડા અને લેઝર શો દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવશે.
પહોંચવાની છે, અનેક કાર્યક્રમોનું આયોજન છે. પીએમ નરેન્દ્ર મોદી સાથે પણ તેઓએ મુલાકાત કરી છે. મુંબઈવાસીઓમાં હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
અત્યારથી જ મુંબઈકરા વિજેતા ટીમને આવકારવા માટે તૈયાર ઢોલ નગારા સાથે છે. એરપોર્ટ પર અત્યારે હજારોની સંખ્યામાં ભીડ ઉમટી પડી છે અને મરીન ડ્રાઈવ જો સાંજે વરસાદ પડશે તેમ છતાં પણ ત્યાં લેઝર શો અને ફટાકડાની આતશબાજી કરવામાં આવશે. સાથે સાથે ટીમ ઇન્ડિયા પણ વરસતા વરસાદમાં પણ ભીના થવા તૈયારી છે તેવી આયોજકોએ માહિતી આપી છે. અત્યારે તો વરસાદનો માહોલ નથી, પરંતુ વાદળો ગરજી રહ્યા છે અને કદાચ સંભવતઃ ટીમને આવકારવા મેઘરાજા પણ મંડાણ કરે.
સતીશ, માહિતી બદલ આપનો આભાર.